વાપીમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી નાગરિકની ધરપકડ, પાસપોર્ટ વિઝા વિના રહેતા ફારૂક શેખની સામે SOG પોલીસે કાર્યવાહી કરી. વલસાડ SOG ટીમે વાપીમાંથી એક બાંગ્લાદેશી નાગરિકની ગેરકાયદેસર વસવાટ કરવા બદલ ધરપકડ કરી છે. આ કાર્યવાહી 10 નવેમ્બરની રાત્રે વાપી GIDC વિસ્તારમાં UPL bridge નીચેથી કરવામાં આવી હતી. SOG team Vapi વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે ચોક્કસ બાતમીના આધારે UPL bridge નીચે તપાસ હાથ ધરી હતી. ત્યાંથી ફારૂક શેખ નામનો શંકાસ્પદ પુરુષ મળી આવતા તેની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી હતી. પ્રારંભિક પૂછપરછમાં તે હિન્દી ભાષામાં ઉડાઉ જવાબ આપતો હતો. તેથી તેને વધુ તપાસ માટે SOG કચેરી લઈ જવામાં આવ્યો હતો. ત્યાં તેણે પોતાનું નામ મોહમ્મદ ફારૂક હુસેન મિયા જણાવ્યું હતું. ફારૂક શેખ હાલ મહારાષ્ટ્રના નાલાસોપારા વિસ્તારમાં રહેતો હતો, પરંતુ તેનું મૂળ વતન બાંગ્લાદેશના બ્રાહ્મણબારિયા જિલ્લામાં છે. તેના પાસેથી બાંગ્લાદેશ સરકારનું નેશનલ આઈડી કાર્ડ નંબર 7802249297 મળી આવ્યું હતું, જેનાથી તેની ઓળખની પુષ્ટિ થઈ હતી. વધુ તપાસમાં જાણવા મળ્યું કે તેની પાસે ભારતમાં પ્રવેશ માટે જરૂરી પાસપોર્ટ કે વિઝા જેવા કોઈ કાયદેસર દસ્તાવેજો નહોતા. આથી ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કરવા અને વસવાટ કરવા બદલ તેની ધરપકડ કરવામાં આવી છે. SOG ટીમે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેને બાંગ્લાદેશ પરત મોકલવા માટેની પ્રક્રિયા પણ શરૂ કરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.